છે યોગશીલ પ્રક્રિયા. આવી જાઓ. ઓકે, યોગશીલ પ્રક્રિયા કોને કહેશું? તો યોગશીલ પ્રક્રિયા કઈ રીતની છે? તો કે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાંથી સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનાવો. બરોબર, ધ્યાન આપજો. આપણે બે પ્રકારની પ્રક્રિયા ભણશું, એક છે યોગશીલ ને બીજી છે વિસ્થાપન. યોગશીલ અને વિસ્થાપન. હવે વિસ્થાપનમાં તમને ખ્યાલ છે હાઇડ્રોજન દૂર થાય. વિસ્થાપનમાં શું થાય? હાઇડ્રોજન દૂર થાય અને ત્યાં કોઈ એક નવો સમૂહ જોડાય. વિસ્થાપનનો મતલબ કોનું વિસ્થાપન કરીએ છીએ આપણે? કોને દૂર કરીએ છીએ? હાઇડ્રોજન. એટલે આપણે એને વિસ્થાપન કહેતા હતા. પણ યોગશીલમાં તો શું કરવાનું છે ખબર છે? હાઇડ્રોજન જોડવાનો છે, હાઇડ્રોજન જોડવાનો છે. હવે તમે એક સંતૃપ્ત હાઇડ્રોકાર્બન લઈ લો. સંતૃપ્ત, સંતૃપ્ત મતલબ એના પાસે કોઈ પણ એકલ બંધ બાકી છે નહીં. તો આ કોઈ નવો હાઇડ્રોજન જોડાશે? નહીં જોડાય. સંતૃપ્તમાં જોડાશે નહીં. પણ ચલો અસંતૃપ્ત લઉં તો જોડાય. કઈ રીતે ખબર છે? આ જે વચ્ચે એક બંધ બનાવ્યો કે નહીં, એ એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી રહીને એ છોડી દે અને એની જગ્યાએ શું જોડી દેવામાં આવે? હાઇડ્રોજન જોડી દેવામાં આવે. બીજું કોઈ લઈ લો તો અસંતૃપ્ત, તો અહીંયા જોડાય. બરોબર? સંતૃપ્તનું કોઈ નવા હાઇડ્રોજન જોડાતો નથી, એટલે કે એની અંદર કોઈ યોગશીલ પ્રક્રિયા નવી થતી નથી, પણ અસંતૃપ્તિ થશે. હવે તમે વિચારો, આની અંદર હું નવો હાઇડ્રોજન જોડ દઉં બેમાં એક એક, તો એ શું બની જાય ખબર છે? સંતૃપ્ત બને છે કે નહીં? આની અંદર પણ બે બે નવા હાઇડ્રોજન જોડ દો તો એ શું બની જાય છે? સંતૃપ્ત થાય છે કે નહીં આખી પ્રક્રિયામાં? તો થશે શું આની અંદર? તો કે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાંથી આપણે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન મેળવવાની પ્રક્રિયા એટલે શું? યોગશીલ પ્રક્રિયા. ચલો આમાં ખબર નથી પડી, બીજું જોઈએ કઈ રીતનું છે. તો વ્યાખ્યા મેં લખી છે નિકલ ઉદ્દીપકની હાજરીમાં. આના પણ ઉદ્દીપક યાદ રાખજો, નિકલ અને પેલેડિયમ ઉદ્દીપકની, હા હા તો નિપક સોરી નિકલ અને પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન ઉમેરી, ધ્યાન આપજો અહીં કણ હાઇડ્રોજન ઉમેરવાનો છે, બરોબર? નિકલ અને પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં હાઇડ્રોજન ઉમેરી અને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનનું અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનનું સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં રૂપાંતરણ કરવાની પ્રક્રિયા.
રૂપાંતરણ કરવાની પ્રક્રિયા એટલે આપણે શું કહીએ છીએ? યોગશીલ પ્રક્રિયા કહે. વ્યાખ્યા ખબર પડી? બસ આ વસ્તુ યાદ રાખજો, કેમ કે આની અંદરથી પણ પ્રશ્ન પૂછાય છે. કયા બે ઉદ્દીપક? નિકલ અને પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં, બરોબર? શું કરવામાં આવે છે? હાઇડ્રોજન ઉમેરવામાં આવે છે. કોનામાં ઉમેરવામાં આવે છે? અસંતૃપ્તમાં. અને ઉમેર્યા પછી શું બનાવી દેવામાં આવે છે? સંતૃપ્ત. મતલબ અહીંયા હું લઈશ શું ખબર છે? અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. અહીંયા શું લઈશ હું? અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. હા, આ પ્રશ્ન બીજો એ રીતનો પણ પૂછાય છે. જે વનસ્પતિ તેલ આવે છે, બરોબર, એ વનસ્પતિ તેલનું હાઇડ્રોજનીકરણ કરવા માટે પણ આ જ પ્રક્રિયા વપરાય. વનસ્પતિ તેલના હાઇડ્રોજનીકરણ શબ્દ યાદ રાખો, કેમ કે આની અંદર હાઇડ્રોજન ઉમેર્યો, બરોબર? હાઇડ્રોજનીકરણ કરવાની પ્રક્રિયા પૂછે તો પણ શું સમજવાનું? યોગશીલ પ્રક્રિયા. પ્રશ્ન એવો પૂછે કે વનસ્પતિ તેલના હાઇડ્રોજન હાઇડ્રોજનીકરણની પ્રક્રિયા લખો, તો પણ તમારે શું સમજવાનું? યોગશીલ પ્રક્રિયા જ સમજવાની. એનો મતલબ પણ આ જ થાય ભાઈ, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાંથી સંતૃપ્ત હાઇડ્રોકાર્બન મેળવવાનું. ઓકે, કઈ રીતની આખી પ્રક્રિયા છે તમને સમજાવું. ચલો, આપણા પાસે એક અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે, મતલબ કે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ, એટલે આ અસંતૃપ્ત કહેવાય. ઓકે, અહીંયા બે જગ્યાએ હું હાઇડ્રોજન જોડ દઉં અને આના પણ આ બે જગ્યાએ હું હાઇડ્રોજન જોડ દઉં છું. ઓકે, કયા બે ઉદ્દીપક લીધા? નિકલ ઉદ્દીપક અને પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં શું ઉમેરવાનું? હાઇડ્રોજન. ઓકે, અહીંયા ખૂટતા હતા કેટલા? જોવા જઈએ તો એક એક ખૂટે છે ને બે જગ્યાએ. જો મારે સંતૃપ્ત બનાવવો હોય તો આ બંધ દૂર કરી દઉં અને એની જગ્યાએ એક એક હાઇડ્રોજન મેળવી દઉં એટલે સંતૃપ્ત બની જાય ને. ઓકે, તો એક એક હાઇડ્રોજન ખૂટતા એટલે મેં કેટલા ઉમેર્યા અંદર? H two. પણ તમે આના પછી ટ્રિપલ બોન્ડ લો તો કેટલા ખૂટે? બે બે. ટ્રિપલ બોન્ડ લ્યો આની જગ્યાએ તો બે બે ખૂટે, તો પછી બે ને બે કેટલા લેવા પડે? ટુ એચ ટુ લેવા પડે. કેટલા લેવા પડે? ટુ એચ ટુ લેવાના, બરોબર? ઓકે, તો આ છે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. આનું નામ શું થાય? ઇથિન. શું થાય આનું નામ? કેમ કે બે કાર્બન છે ને, બે કાર્બન છે અને ડબલ બોન્ડ છે, એટલે એને શું કહેવાય? ઇથિન, બરોબર? આલ્કિન શ્રેણી છે. ઓકે, એમાંથી ઇથેન બનાવવાનું છે. ઇથિનમાંથી શું બનાવવાનું છે? ઇથેન, બરોબર? કઈ રીતે બનશે? તો હાઇડ્રોજન ઉમેરી ગયો, આપણે એ જ વિચારશું કે એક બંધ દૂર થઈ ગયો એમનો. હવે સ્વાભાવિક છે કે આ બંધ બનતા હતા શેના કારણે ભાઈ? એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી. એક ઇલેક્ટ્રોન આ કાર્બનનો, એક ઇલેક્ટ્રોન આ કાર્બનનો, બંને એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી અને એકલ બંધ બનાવ્યો. બનાવ્યો કે નહીં? તો ધારો કે હું આ એકલ બંધને તોડી નાખું છું તો બંને પાસે એક એક ઇલેક્ટ્રોન વધ્યા કે ના વધ્યા? એ બંધ દૂર કરી નાખું તો હવે એક એક ઇલેક્ટ્રોન કોના સાથે જોડશે ખબર છે? હાઇડ્રોજન સાથે.
તો આને સાથે જે આના આગળ એક ઇલેક્ટ્રોન વધ્યો, ધારો કે આ બંધ તૂટી ગયો છે અને એનો એક એક ઇલેક્ટ્રોન એમને એમ છે, તો થશે શું? તો કે આ એક કાર્બન છે, આ હાઇડ્રોજન તો હતો જ, આ પણ હતો, પણ એક ઇલેક્ટ્રોન જે વધ્યો ને એ ઇલેક્ટ્રોન આ રહ્યો છે. ઓકે, હવે બીજો એકલ બંધ અહીંયા બનાવે છે કાર્બન સાથે, આનો પણ હાઇડ્રોજન હતો, અહીંયા પણ હતો જ, પણ આ જે બે હાઇડ્રોજન આવ્યા ને એ બે હાઇડ્રોજનમાં એક હાઇડ્રોજન પોતાના ઇલેક્ટ્રોનની ભાગીદારી આના સાથે કરશે અને બીજો હાઇડ્રોજન એ પોતાના ઇલેક્ટ્રોનની ભાગીદારી આના સાથે કરશે. સમજી ગયા? અને હવે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને આમના વચ્ચે કયો બંધ બનાવશે? એકલ બંધ. આખી વસ્તુ ખબર પડી? આ રીતનું બને છે. એ ત્યાંથી બંધ તૂટશે અને મતલબ કે આ થાય છે શું? આ બંધારણ જે બતાવે છે કે નહીં, આ વનસ્પતિ તેલનું છે. કેમ કે વનસ્પતિ તેલની અંદર અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન હોય. વનસ્પતિ તેલમાં શું હોય? એનું બંધારણ છે ને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનનું, બરોબર? અને એનું હાઇડ્રોજનીકરણ કર્યું એટલે કે એની અંદર હાઇડ્રોજન ઉમેર્યો. હવે હાઇડ્રોજન ઉમેરાય ને એટલે અસંતૃપ્તમાંથી શું બને? સંતૃપ્ત બને, બરોબર? એટલે એનું હાઇડ્રોજનીકરણ કરવામાં આવે છે. તમે ઘણી બધી જગ્યાએ જોયું છે. ચલો, આ ઇથિન છે અને આ બની ગયો શું? ઇથેન, આલ્કેન બની ગયો ને? ઓકે, આપણો આ પ્રશ્ન જોઈએ, વનસ્પતિ તેલના હાઇડ્રોજનીકરણ મતલબ શું? તો કે વનસ્પતિ તેલ રહ્યો ને એ ઘણી બધી હાઇડ્રોકાર્બન શૃંખલાનો બનેલો છે, પણ કેવો ખબર છે? અસંતૃપ્ત, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. હવે અસંતૃપ્તમાં કયા કયા આવે? ડબલ બોન્ડવાળા અને ટ્રિપલ બોન્ડવાળા, એટલે કે ઇથિન અથવા સોરી આલ્કિન અને આલ્કાઇનવાળા, બરોબર? તો એ વનસ્પતિ તેલ તમે ઘણી વખત ક્યાંય બજારમાં ક્યાંય સાંભળ્યું પણ હશે કે વનસ્પતિ તેલ ખાવા માટે સ્વાસ્થ્યવર્ધક હોય છે. કેમ ખબર છે? કેમ કે આપણા શરીરની અંદર જે ફેટી એસિડ છે, ફેટી એસિડ એ પણ એક પ્રકારનો હાઇડ્રોકાર્બન છે, બરોબર? એ સંતૃપ્ત છે. કેવું છે? સંતૃપ્ત. હમ આપણા ચરબીમાં જે છે કે નહીં, ચરબીમાં જે ફેટી એસિડ છે એ ફેટી એસિડ સંતૃપ્ત છે અને આ વધારે પડતું શરીર માટે નુકસાનકારક છે. સંતૃપ્ત હોય ને વધારે પડતું કેવું હોય? નુકસાનકારક. એટલે લાભદાયી કયું છે? અસંતૃપ્ત ફેટી એસિડ. અને અસંતૃપ્ત ફેટી એસિડ શેમાં હશે? વનસ્પતિ તેલમાં. શેમાં આવે છે? વનસ્પતિ તેલમાં, બરોબર? તો એટલે આપણે આ અસંતૃપ્ત ફેટી એસિડ આપણા શરીરને જે નુકસાનકારક હોય છે એને દૂર કરવા માટે આપણે આનો ઉપયોગ કરતા હોય છે, વનસ્પતિ તેલનો ઉપયોગ કરતા હોય છે, બરોબર? તો આ આખી વસ્તુ હતી વનસ્પતિ તેલની હાઇડ્રોજનીકરણની. અથવા બીજી રીતે કહીએ તો પ્રશ્ન શું હતો આપણો? યોગશીલ પ્રક્રિયા. બંને એક જ જેવો પ્રશ્ન છે, બરોબર? એટલે ગમે તે પૂછાય બંનેમાં લખવાનું આપણે આ રીત શું? તો કે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનનું સંતૃપ્ત હાઇડ્રોકાર્બનની અંદર રૂપાંતર કરવાનું. ચલો, કયા બે ઉદ્દીપક વાપર્યા હતા આપણે? નિકલ અને પેલેડિયમ. હવે હું આ રીતે લઈ લઉં છું ઇથાઇન. શું છે આ રે? ઇથાઇન. તો હવે આ ઇથાઇનમાંથી મારે ઇથેન બનાવવું છે, સંતૃપ્ત જ બનાવવું છે ડાયરેક્ટલી. કેટલા હાઇડ્રોજન ઉમેરવાની જરૂર પડશે? બે આને ખૂટે છે ને બે આને ખૂટે છે, કેટલા ઉમેરવા પડશે? ચાર. એટલે આ એચ ફોર ના લખાય પણ ટુ એચ ટુ લખશું, બરોબર? તો ડાયરેક્ટલી શું થશે? આ બે બે હાઇડ્રોજન બનીને મળશે. હવે બે બે હાઇડ્રોજન મળે તો ઇલેક્ટ્રોન કેટલા ભાગીદારી કરે? બે બે. તો સ્વાભાવિક છે કે કેટલા બંધ અહીંથી ઓછા કરવા પડશે? બે બંધ ઓછા કરી દઈશું, બરોબર? એટલે બે બંધ ઓછા કરી એટલે વધે કેટલા? એક જ. થઈ ગયા, સંતૃપ્ત બની ગયું. આ હાઇડ્રોજન તો હતો જ આ બંનેનો, પણ બીજો એક હાઇડ્રોજન મળ્યો અહીંયા જોડાણો અને આને અહીંયા જોડાઈ ગયા, થઈ ગયું સંતૃપ્ત. બસ આ રીતે અસંતૃપ્તમાંથી સંતૃપ્ત હાઇડ્રોકાર્બન મેળવવાની પ્રક્રિયા એટલે કે યોગશીલ પ્રક્રિયા, બરોબર? ખ્યાલ પડશે ભાઈ યોગશીલ પ્રક્રિયાની અંદર? એના ઉદ્દીપકના નામ યાદ રાખજો મેઇન, બરોબર? મહત્વની વસ્તુ એ છે. હવે એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ન ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.